مار ڪيم چوي بندا પ્રેમ તમને ગાંધી ગીર માં જોવા મળે Bueno. વસ્તુ છુપાયું નથી મતલબ તમને તે તેલ ના બિઝનેસમે ત્રણ ચાર તેલ ના મોટા વેપારી એને ખબર ક્યા ખજૂર ની સાઈડ માં કરશું જા હું ઘર બનાવું છું જા હું કામ કરું છું મંત્રી કરું છું પૈસા નો સવાલ છે ટાઈમ નો સવાલ છે મારા

દીકરો માને છે ત્યારે તમે બધા એવા છો મારી આપે અને આજે તમામ ગુજરાતીઓને કહીશું આવા તમામ મુખ્ય લોકો નો વિરોધ કરો જેને મફત ના નહી આવનારા સમય તમામ ગુજરાતીઓને ભેગા થવું પડશે થાવ કે નહી નો સમાન છે પ્રતિષ્ઠા નો છે મેડી ની ચેનલ છે અને સેવાની જે ચેનલ છે યુટ્યુબ ની એમાં ઓછી કમાણી છે પણ તો આ તમામ લોકો ને કહું કોમેડી વિડીયો બનાવતો નથી સેવા કરો રમી સર્કલ હોય હોય ત્રીસ ત્રીસ લાખ રૂપિયા ઓફર થાય છે પણ હજી ખજૂર માં ગુજરાત છે તમે ભાવથી છો ને આવનારા સમય માં તમામ ને તમે પ્રેમ કરો છો કે અરજી રાતે કોઈ પણ સવાલ કરશો જવાબ આપો તો નામ બદલી મારો વચ છે

અને આજે તમારા ગામ ની અંદર આવો છ દાદા ના હાથ પગ નથી એવાનું ઘર બનાવવાનું મને એમાંથી શું બની પછી દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્ર આવ્યું હતું ને આઠ મહિના પડ્યો હતો આઠ મહિના મને એમ મારા ભાઈ મારી માતા મારી બેનું મારી ગોહી માં કોઈ હેરાન ન થાય આ કોઈને કહી દઉં તમારી ધરતી પર અંદર કઈ લઈ લેવાની ભાવના નથી પણ હરેક યુવા વર્ગ કહો હંમેશા દસ રૂપિયા દે છોકરી આકે ના તમામ લોકો તમારા ગામ જેટલા દરિયા હોય જેટલા મજૂરો હોય તમારી ઘરે પ્રસંગ છે એ રીતના આપણે કામ કરવાનું છે ભાઈ કરશો કે નહીં પ્રેમ આપશો કે નહીં આજે કે તમારા તમારી ભાવના છે કે ભાઈ આ લોકો માટે દોડે છે એટલે આપણે મળીને આ દાદા દાદી નું ઘર બનાવવાનું છે પ્રેમ આપતા રહેજો આઈ લવ યુ સો મચ જય માતાજી સાથે બધા જય માતાજી કૃષ્ણ તમે પકડો તો એક જ શબ્દ આવશે હનુમાન દાદા નો આશીર્વાદ છે મારા વાલો અને તમને મારી વાત કરું કે મેં શરૂઆત કરી ખજૂરભાઈ સિંકેલ હનુમાન દાદા ના દર્શન કરવા જોડા ને ચડાવી ત્યારે અંદર થી આવ્યો ફરાનુમાન દાદા ની શોધ ને એક શબ્દ ખોટો હોય તો કે તું મને તેલ ચડે મને તેલ ચડે તું વાલા મુંઝા છે હું કામ તારી યારે બેઠો છું હનુમાન દાદા